નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે Om Voice Gujarati પર. આજની એક ખૂબ જ જ્ઞાનથી ભરપૂર વાર્તામાં. આ વાર્તા એવી છે કે જે કોઈ વ્યક્તિ આને દિલથી અને ધ્યાનથી સાંભળે તેના ઘરમાં ક્યારે કોઈ કળેશ નહીં થાય, તેના ઘરમાં હંમેશા સુખ અને શાંતિ રહેશે અને માતા લક્ષ્મીનો આગમન તેના ઘરે હંમેશા થતો રહેશે. તો આ વાર્તાને પૂર્ણ સાંભળો, કારણ કે જે ઘરમાં ઝઘડા થાય છે, કળેશ થાય છે, તે ઘરમાં બરકત નથી હોતી, માતા લક્ષ્મીનો વાસ નથી થતો. પરંતુ જે ઘરમાં સુખ શાંતિ હોય છે ત્યાં સમૃદ્ધિ આવે છે અને માતા લક્ષ્મીનો નિવાસ હંમેશા રહે છે. આ વાર્તા સાંભળ્યા પછી આપણને સમજાશે કે આપણે ઘરમાં ઝઘડો કેમ ન કરવો જોઈએ અને જો ઝઘડા થતા હોય તો તેને કેવી રીતે રોકી શકાય, કારણ કે ઘરમાં સુખ શાંતિ હોવી ખૂબ જ જરૂરી છે. જ્યાં સુખ શાંતિ હોય છે ત્યાં માતા લક્ષ્મી વાસ કરે છે અને જ્યાં કળેશ કે ઝઘડા થાય છે ત્યાં દુઃખ અને દરિદ્રતાનો વાસ હોય છે. આ વાર્તા એક મોર અને મોરનીની છે. તો ચાલો વાર્તા શરૂ કરીએ. એક ગહન જંગલમાં એક મોર અને મોરની રહેતા હતા. બંને ખૂબ આનંદથી જંગલમાં જીવન જીવતા હતા. એક દિવસ મોરની મોરને કહે છે, પિયુજી, આપણે અહીંથી બીજે ક્યાંક જવું જોઈએ જ્યાં આપણા જેવા ઘણા મોર મોરની રહે છે. આપણે ત્યાં જઈએ. મોર મોરનીને જવાબ આપે છે, પ્રિય, જો આપણે ત્યાં ગયા તો રોજ ઝઘડા થશે. અહીં જંગલમાં આપણે કેટલું શાંતિથી જીવીએ છીએ, ત્યાં જવાની શું જરૂર છે? પરંતુ મોરની હઠ કરે છે અને મોર પણ તેની હઠ આગળ ઝૂકી જાય છે. બંને ઉડીને એક નગરમાં પહોંચે છે. તે નગરનો રાજા પશુ પક્ષીઓની ભાષા સારી રીતે સમજતો હતો, કારણ કે તેણે કૌરવ શાસ્ત્રનો અભ્યાસ કરેલો હતો. આ શાસ્ત્રનો અર્થ એવો હતો કે તે દરેક પશુ પક્ષીની ભાષા અને તેમની વાતચીત સમજી શકતો હતો. એક દિવસ રાજા પોતાની રાણીને કહે છે, રાણી, મને ખૂબ ભૂખ લાગી છે, મારા માટે ભોજન લાવો. રાણી 36 પ્રકારના વ્યંજનો બનાવે છે અને એક હાથમાં પાણીનો લોટો અને બીજા હાથમાં ભોજનની થાળી લઈને રાજા પાસે આવે છે. જેવી રાણી થાળી રાજા સામે મૂકે છે, તેમાંથી એક ચોખાનો દાણો નીચે પડી જાય છે. ત્યાં જ કેટલીક કીડીઓ ફરતી હતી. એક કીડી તે ચોખાનો દાણો લઈને જતી રહે છે. રાજા આ બધું જોઈ રહ્યો હતો. ત્યાં એક મોટી કીડી, કીડો આવે છે અને તે નાની કીડીને કહે છે, પ્રિયે, આ ચોખાનો દાણો મને આપ દે અને તું રાજાની થાળીમાંથી બીજો દાણો લઈ આવ. રાજા આ બધી વાત સાંભળી રહ્યો હતો, કારણ કે તે પશુ પક્ષીઓની ભાષા સમજતો હતો. નાની કીડી કહે છે, ના, હું નહીં જાઉં. જો રાજાને આ વાત ખબર પડી તો તે મને મારી નાખશે. કીડો ફરી કહે છે, ના, રાજાને ખબર નહીં પડે. કીડી પ્રયત્ન તો કરે છે, પરંતુ અડધા રસ્તેથી પાછી આવી જાય છે અને કહે છે, ના, હું નહીં જાઉં, રાજાને ખબર પડી જશે અને તે મને મારી નાખશે. રાજા આ બધું જોઈ રહ્યો હતો. કીડો કીડીને કહે છે, જો, લાગે છે રાજા આપણી વાત સમજી રહ્યો છે. તેણે આપણી વાત સાંભળી લીધી છે, તેથી જ તે આપણી તરફ જોઈ રહ્યો છે. કીડો ફરી કહે છે, જો રાજાએ આ વાત કોઈને કહી દીધી તો આપણે પથ્થરના બની જઈશું. રાજા આ બધી વાત સાંભળીને હસવા લાગે છે. રાણી રસોડામાંથી બહાર આવે છે અને રાજાને હસતા જોઈને વિચારે છે કે કદાચ મેં કોઈ ભૂલ કરી છે, તેથી રાજા હસે છે. રાણી રાજા પાસે જઈને પૂછે છે, મહારાજ, શું મેં કોઈ ભૂલ કરી છે કે તમે આટલું જોરથી હસો છો? રાજા કહે છે, ના, એવું કંઈ નથી, મને એમ જ હસવું આવ્યું. પરંતુ રાણી હઠ કરે છે અને કહે છે, તમારે મને જણાવવું જ પડશે કે તમે શા માટે હસ્યા? રાજા ના પાડે છે, કારણ કે તે જાણે છે કે કીડીએ કહ્યું હતું કે જો આ વાત કોઈને કહીશ તો તે પથ્થરનો બની જશે. રાણી વારંવાર હઠ કરે છે અને કહે છે, જો તમે મને સાચો પ્રેમ કરો છો તો તમારે મને જણાવવું જ પડશે. રાજા ધર્મ સંકટમાં મુકાઈ જાય છે. તે વિચારે છે કે જો હું રાણીને કહીશ તો હું પથ્થરનો બની જઈશ અને જો નહીં કહું તો રાણીનો વિશ્વાસ તૂટી જશે. રાણી ખૂબ હઠ કરે છે. કહેવાય છે ને કે સ્ત્રીની હઠ અને વાળની શક્તિ ખૂબ બળવાન હોય છે. આ બંનેથી હંમેશા બચવું જોઈએ. આખરે રાણીની હઠ સામે રાજા ઝૂકે છે અને કહે છે, ઠીક, હું તને જણાવીશ, પરંતુ પછી તને પસ્તાવો થશે. રાણી કહે છે, પહેલા તમે કહ્યું કે કંઈ નથી અને હવે કહો છો કે મને પસ્તાવો થશે, એટલે કંઈક મોટી વાત છે. રાજા કહે છે, જો તું નહીં માને તો ચાલ, હું તને જંગલમાં લઈ જઈને આ વાત જણાવીશ. રાજા અને રાણી રથમાં બેસીને જંગલ તરફ જાય છે. જંગલમાં પહોંચીને રાજા રાણીને વાત જણાવવા લાગે છે. જેમ જેમ રાજા વાત કહે છે તેમ તેમ તે ધીમે ધીમે પથ્થરનો બનતો જાય છે. અડધી વાત કહેતા જ રાજા અડધો પથ્થર બની જાય છે. રાજા રાણીને કહે છે, રાણી, હું ધીમે ધીમે પથ્થર બની રહ્યો છું, તું પછી ખૂબ પસ્તાઈશ. રાણી કહે છે, મહારાજ, બાકીની થોડી વાત પણ કહી દો. રાજા પૂરી વાત કહી દે છે અને સંપૂર્ણ પથ્થર બની જાય છે. રાણી રડવા લાગે છે. તે પથ્થરને હલાવવાનો પ્રયત્ન કરે છે, પરંતુ પથ્થર ખૂબ ભારે હતો. રાણી વિલાપ કરે છે, છાતી પીટે છે અને કોઈ પશુપક્ષીની મદદ માટે ગુહાર કરે છે. આ બધું મોર અને મોરની જોઈ રહ્યા હતા. રાણીનો વિલાપ જોઈને મોરનીને દયા આવે છે. મોર મોરનીને કહે છે, જો, આ તારી હઠનું જ પરિણામ છે. આપણે જંગલમાં કેટલું સુખી હતા અને તે હઠ કરીને અહીં આવવું પડ્યું. મોરની કહે છે, પિયુજી, આ રાણી ખૂબ દુખી છે, આપણે તેની મદદ કરવી જોઈએ. આપણે ભલે વધુ મદદ ન કરી શકીએ, પરંતુ ઓછામાં ઓછું તેને ધીરજ તો આપી શકીએ. મોર અને મોરની રાણી પાસે જાય છે અને કહે છે, રાણી સાહેબ, જે થયું તે ખોટું થયું, પરંતુ તમે થોડી ધીરજ રાખો. તમારે પોતાને સંભાળવું પડશે, કારણ કે હવે આખું રાજ્ય તમારે સંભાળવાનું છે. રાણી કહે છે, ભાઈ મોર મોરની, હું મારી જાતને કેવી રીતે સંભાળું? મારું તો સંસાર જ ઉજળી ગયું, મારા પતિ પથ્થર બની ગયા. રાણીની આ વાત સાંભળીને મોરનીના મુખમાંથી નીકળી જાય છે, રાજા પથ્થર કેવી રીતે બન્યા? તેઓ તો મનુષ્ય હતા, સારા ભલા હતા, પણ પથ્થર કેવી રીતે બન્યા? રાણી તે જ વાત કહેવા લાગે છે જે રાજાએ તેને કીડીની વાત વિશે જણાવી હતી. જેમ જેમ રાણી મોરમોરનીને વાત કહે છે, તેમ તેમ તે પણ ધીમે ધીમે પથ્થરની બનતી જાય છે અને જ્યારે રાણી પણ સંપૂર્ણ પથ્થર બની જાય છે, ત્યારે મોર અને મોરનીને ચિંતા થવા લાગે છે. મોર મોરનીને કહે છે, આ વિપત્તિ આપણા પર પણ આવી શકે છે, કારણ કે રાજા અને રાણી આ કીડીની વાતથી પથ્થર બની ગયા, આપણે પણ આ વાતથી પથ્થર બની શકીએ. મોરની કહે છે, પિયુજી, આપણે અહીંથી દૂર ચાલ્યા જઈએ. મોર કહે છે, દૂર જવાથી શું ફાયદો? આ સંકટ તો ધરતીના કોઈ પણ ખૂણે આપણો પીછો નહીં છોડે. જો આ વાત આપણા મુખમાંથી નીકળી જશે તો આપણે પણ પથ્થર બની જઈશું. બંને ખૂબ ચિંતિત થઈ જાય છે. રાતદિવસ તેમને આ ચિંતા ખાઈ જાય છે.
તેઓ ન તો ખાય છે, ન સૂએ છે, બસ આ જ ચિંતા રહે છે કે આ વાત તેમના મુખમાંથી ન નીકળી જાય. મોર વિચારે છે, જો આપણે બધી કીડીઓને ખતમ કરી દઈએ તો આ સમસ્યા ખતમ થઈ જશે. મોર મોરનીને કહે છે, પ્રિયે, જો આપણે આખી સૃષ્ટિમાંથી કીડીઓને ખતમ કરી દઈએ તો આ સંકટ ટળી જશે. મોરની સંમત થાય છે અને બંને મળીને કીડીઓને મારવાનું શરૂ કરે છે. તેમનો આતંક એટલો વધી જાય છે કે બધી કીડીઓ ડરીને જમીનમાં બિલ ખોદીને છુપાઈ જાય છે. મોર અને મોરની એવી નજર રાખે છે કે જ્યાં પણ કીડી દેખાય તેને તરત જ પકડી લે. ઘણો સમય પસાર થયા પછી કીડીઓને ભૂખ લાગવા માંડે છે, કારણ કે બિલમાં ભોજન નથી મળતું. ભોજન તો બહાર મળે છે. જેવી એક કીડી ભોજન લેવા બહાર આવે છે, મોર તેને પકડી લે છે અને મારી નાખે છે. એક કીડી અને કીડો બિલમાં ભૂખ્યા ત્રસ્યા બેઠા હતા. તેઓ ભગવાન વિષ્ણુની ભક્તિ કરવા લાગે છે. ભક્તિમાં એટલા લીન થઈ જાય છે કે તેમને ખબર જ નથી હોતી કે તેઓ ક્યાં છે. આખરે ભગવાન વિષ્ણુ તેમને દર્શન આપે છે અને કહે છે, કીડી અને કીડો, તમે જે માગવા માંગો છો તે માગો, હું તમારી ભક્તિથી પ્રસન્ન છું. કીડી અને કીડો કહે છે, પ્રભુ, જો તમે અમને કંઈ આપવા માંગો છો તો અમારા પેટમાં ગાંઠ બાંધી દો. તેઓ વિચારે છે કે જો અમારું પેટ જ નહીં હોય તો અમે બહાર શા માટે જઈએ અને મોરમોરની અમને નહીં ખાય. ભગવાન વિષ્ણુ કહે છે, તથાસ્તુ, અને કીડીઓના પેટમાં ગાંઠ બંધાઈ જાય છે. આજે પણ કીડીઓનું પેટ ગાંઠવાળું હોય છે. પછી કીડી અને કીડો કહે છે, પ્રભુ, અમારા પેટમાં ગાંઠ તો બંધાઈ ગઈ, પરંતુ હજુ પણ મોરમોરનીનો ખતરો છે. તેઓ જમીન પર અમારી રાહ જોતા બેઠા છે અને જેવા અમને જોશે તે અમને મારી નાખશે. ભગવાન વિષ્ણુ મોરને કહે છે, હે મોર, તમે કીડીઓનો શિકાર કરવાનું બંધ કરો. આમાં કીડીઓનો કોઈ દોષ નથી. દોષી રાજા હતો, કારણ કે તેણે કૌરવ શાસ્ત્રનો અભ્યાસ કરેલો હતો, જેનાથી તે દરેક પશુપક્ષીની ભાષા સમજી શકતો હતો અને તે તેમનું રૂપ ધારણ કરીને તેમની સાથે સંભોગ પણ કરતો હતો. જ્યારે પશુપક્ષી ગર્ભવતી થતા તે મનુષ્ય બની જતો હતો અને તેમનો ત્યાગ કરતો હતો. આવી મૂર્ખતાને કારણે આજે રાજા પથ્થર બન્યો છે. મોર પૂછે છે, પ્રભુ, પછી રાણીનો શું દોષ હતો? ભગવાન વિષ્ણુ કહે છે, રાણી પણ આ પાપમાં ભાગીદાર હતી, કારણ કે જો તે રાજાને રોકતી તો આટલું મોટું પાપ ન થાત, તેથી તે પણ પથ્થર બની. મોર કહે છે, પ્રભુ, જો અમે આ વાત જે રાણીએ અમને કહી તે કોઈને કહીશું તો શું અમે પણ પથ્થર બની જઈશું? ભગવાન વિષ્ણુ કહે છે, તમારો આ શાપ હવે સમાપ્ત થઈ ગયો છે. તમે કોઈને પણ આ વાત કહી શકો છો. તમારા પરનો ખતરો ટળી ગયો છે. મોર અને મોરની ખૂબ ખુશ થઈ જાય છે. તેમની ખુશીનો પાર નથી રહેતો. ભગવાન વિષ્ણુ અંતર્ધ્યાન થઈ જાય છે. મોર ખુશીમાં નાચવા લાગે છે, પરંતુ જેવો તે પોતાના પગ તરફ જુએ છે, તે જોવે છે કે તેના પગ ફાટેલા અને ખરાબ થઈ ગયા છે. મોર રડવા લાગે છે. તે વિચારે છે, મારા પગ પહેલા કેટલા સુંદર હતા, પરંતુ આજે આટલા ખરાબ કેવી રીતે થયા? મોરના પગ ફાટવાનું કારણ કીડીઓ ખાવાનું હતું, કારણ કે તેણે ઘણી કીડીઓ મારી નાખી હતી. મોરની મોરને ધીરજ રાખવા કહે છે, જે થયું તે થઈ ગયું, રડવાથી શું થશે? મોર ખૂબ રડે છે અને તેની આંખોમાંથી આંસુની ધારા વહેવા લાગે છે. મોરની તેના આંસુને રોકવાનો પ્રયત્ન કરે છે, પરંતુ તેની ચાંચથી આંસુ ઉપાડે છે અને તે આંસુ તેના પેટમાં જાય છે. આ રીતે દરેક વખતે મોરની મોરના આંસુને રોકે છે. ભગવાન વિષ્ણુ ફરી દર્શન આપે છે અને મોરનીને આશીર્વાદ આપે છે, તમારો પ્રેમ આમ જ હંમેશા રહે. આશીર્વાદના કારણે જ્યારે મોર નાચે છે ત્યારે તેની આંખોમાંથી આંસુ પડે છે અને મોરની તે આંસુ ચાટે છે, જેનાથી મોરની ગર્ભવતી થાય છે. ભગવાન વિષ્ણુ કહે છે, તમારી ભક્તિ ધન્ય છે. એક દિવસ એવો આવશે કે તમારા પીછાને મુકુટમાં ધારણ કરવામાં આવશે. આથી જ શ્રી કૃષ્ણ જ્યારે ધરતી પર આવે છે ત્યારે તેઓ મોરનું પીછું પોતાના મુકુટમાં ધારણ કરે છે. આ વાર્તામાં બસ આટલું જ, અને અમે આશા રાખીએ છીએ કે આ વાર્તામાંથી તમને ઘણું શીખવા મળ્યું હશે. તો કમેન્ટ બોક્સમાં જય શ્રી હરિ વિષ્ણુ ચોક્કસ લખો. સાથે જ વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો. જય શ્રી હરિ વિષ્ણુ ભગવાન.